નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુભાનપુરા જૈન સંઘના જૈનાચાર્ય જીન સુંદર સુરી તથા હંસ કીર્તિસુરી મહારાજનું ભવ્યાતિભવ્ય સામૈયું યોજાયું છે. ત્યારબાદ વ્યાખ્યાન પણ યોજાયું હતું. આજે સવારે 7 વાગે ઇલોરા પાર્કથી જૈનોના દિગ્ગજ ગુરુદેવ ચંદ્રશેખર મહારાજના તપોવન સ્કૂલના પ્રોજેક્ટને આગળ ધપાવવા માટે આચાર્ય ભગવંતોનું જોરદાર સામૈયું કરાયું હતું, જે શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલય દર્શન તથા ચૈતન્ય વંદન કરી બાલુબા ઉપાશ્રય ખાતે ધર્મસભામાં ફેરવાઈ ગયું હતું એમ સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી અશ્વિનભાઈ દોશીએ જણાવ્યું હતું. ઉપાશ્રયમાં પ્રવેશ બાદ સુરેન્દ્ર નાણાવટી સાહેબે સામૂહિક ગુરુવંદન કરાવ્યું હતું એમ આજની નવકારશ્રીના લાભાર્થી ભરતભાઈ ટોલિયાએ જણાવ્યું હતું કે દરમિયાનમાં ખીચોખીચ ભરેલી ધર્મસભાને સંબોધન કરતા આચાર્ય જીન સુંદરસુરી મહારાજે તેમના દિગ્ગજ ગુરુદેવ ચંદ્રશેખર મહારાજ જેવી જ શૈલીમાં આક્રમક બની ખૂબ માર્મિક વ્યાખ્યાન આપ્યું હતું. તો વધુમાં આજના આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, ટ્રસ્ટી અશ્વિન દોશી, સુરેન્દ્ર નાણાવટી, ભરતભાઈ ટોલિયા, પરમ વેલફેર ફાઉન્ડેશનના દીપક ગાંધી, દિલીપભાઈ શાહ, પરેશભાઈ શાહ સહિત જૈન શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે અમારા ઉપકારી પરમ પૂજ્ય ચંદ્રશેખર મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય આચાર્ય જીનચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય આચાર્ય હંસકીર્તિ સુરીશ્વરજી મહારાજ સાહેબ અમારા આંગણે પધાર્યા છે. એમ પૂજ્યશ્રીનું સામૈયું ઇલોરા પાર્કથી આ બાલુબા આરાધના ભવન સુભાનપુરા જૈન સંઘમાં અમે સામૈયું કરેલું અને બધી બહેનો, ભાઈઓ બધા જોડાયા હતા. બહેનોએ માથે ગડોલીને સુગંધ પણ આપ્યા હતા. અને સાહેબનું ખાસ તો મિશન છે આચાર્ય મહારાજનું કે જે રીતે ગાંધીનગરમાં તપોવન, નવસારીમાં તપોવન ઊભી કરી છે, એવી જ એક સંસ્થા અહીંયા ઊભી કરવાની છે. તપોવનમાં લોકોને સંસ્કાર અને સિંચન આપવાનું છે. એ અભિયાન સાથે સાહેબજી અહીંયા અમારા સંઘમાં પધાર્યા છે. અને આજે પ્રવચન પછી સકર સંઘની નવકારશી પણ છે શ્રી ભરતભાઈ ટોલિયા તરફથી. આવતીકાલે પણ સાહેબના 2 દિવસ વ્યાખ્યાનો છે, 8:45થી 10. તો ખાસ કરીને આપના બાળકોને પણ સાથે લેતા આવશો. જે વર્લ્ડ ક્લાસની ઇન્સ્ટિટ્યૂટ ઊભા કરવા માંગીએ છીએ તપોવન સંસ્થા, એ અમારા સંઘ, આ સંઘમાં સાહેબ પ્રવચનમાં એના માટે પ્રેરણા કરવાના છે. અને આ સંસ્થા માટે આપણે વધારે વધારે સાહેબની આપણી સાથે રહીએ અને વધારે વધારે કેવી રીતે યોગદાન આપી શકીએ.
અશ્વિનભાઈ, અત્યારે જે સ્કૂલ ચાલે છે, ક્યાં ચાલે છે, કેટલા ધોરણની છે?
અત્યારે ઓલરેડી ઇલોરા પાર્કમાં સ્કૂલ ચાલી રહી છે. ધોરણ ફ્રી સ્કૂલ ચાલી રહી છે અને એ તપોવનનો એક પાયો નાખ્યો છે એમાં, અને એના પછી આપણે આ એક વટવૃક્ષ સમાન એક સ્કૂલ ઊભી કરવાની છે.
નવી સ્કૂલ જે બનવાની છે એની જમીન બમીન લેવાઈ ગઈ છે કે શું છે સ્ટેટસ?
સ્કૂલ બનવાની છે, એની જમીન લેવાઈ ગઈ છે. હવે એના પર આપણે તપોવન સ્કૂલ બનાવવાની છે અને સારામાં સારી સ્કૂલ બનશે વર્લ્ડ ક્લાસની.
આપ.
એ માટે ખાસ સાહેબ પ્રેરણા કરે છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.